માણસની જિંદગીની સૌથી ઇમ્પોર્ટન્ટ ત્રણ વસ્તુમાં પહેલા આવે વાળ કપાવવાનો કોન્ફિડન્સ. તમારા વાળ વધી ગયા છે એવું રિયલાઇઝ થયા પછી પણ બે ત્રણ અઠવાડિયા સુધી તો વાળ કપાવવાનો કોન્ફિડન્સ જ ના આવે, કારણ કે સલૂનમાં તમે બેઠા હોય ને તમારો વારો આવે એની રાહ જોતા હોય ને ત્યારે તમારો વારો આયાના ચાલીસ સેકન્ડ પહેલા અચાનક તમને રિયલાઇઝ થાય કે આપણા મોટા વાળ હારા લાગે જ નહીં. પછી એમ થાય કે હવે આવી ગયા છે તો વાળ કપાવવા પડશે, ત્યાં તો આપણું નામ બોલાય, અમિતભાઈ ખુવા આવી જાઓ, એટલે એટલું બધું બીક લાગે. એટલે જે દિવસે વાળ કપાવવાનો કોન્ફિડન્સ આવે ને ત્યારે સમજવાનું ત્રણ ઇમ્પોર્ટન્ટમાંથી પહેલી ઇમ્પોર્ટન્ટ વસ્તુ તમે સર કરી. બીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે સ્વેગ. નાનપણની અંદર આપણે કેલ્ક્યુલેટરની અંદર ચાલુ કેલ્ક્યુલેટરને બંધ કરવા માટે જ્યારે આ કી લઈ આવતા હતા ને, આ જો બંધ થઈ ગયું, આ બંધ કરવાનો સ્વેગ જે નાનપણમાં જે ગુજરાતીએ જાળ્યો છે ને એને જ ખબર છે કે સાહેબ સ્વેગ શું કહેવાય. એટલે બીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ આવે છે સ્વેગ. સ્વેગ વગરની જિંદગી ગુજરાતી માણસ માટે મીઠા વગરના કોઈ પણ આઈટમ, મીઠા વગરની કોઈ પણ આઈટમ ખરાબ જ લાગે. એટલે સ્વેગ વગરની જિંદગી એવી લાગે સાહેબ. અને ત્રીજી વસ્તુ છે ગૂગલ તમારા વિશે શું કહે છે. તમે amit khuva લખો ને એના પછી સ્પેસ છોડો ને ખાલી તો આટલું બધું આવે છે, jokes, new jokes, comedy two thousand twenty one, ત્યાં સુધી બરાબર હતું. amit khuva ફેમિલી આવે છે, એટલે મારું વાયડું ફેમિલી કેટલું બધું વાયડું છે જાણવામાં કેટલો રસ છે. જુઓ અમિત ખુવાની ઉંમર આવે કે આ બાળકને બહુ નાની ઉંમરે જ્ઞાન થઈ ગયું છે, કેટલા વર્ષનો આ બાબલો. Amit Khuva wife, Amit Khuva new jokes. તમે કેવા છો એ જરૂરી છે, એના કરતા વધારે જરૂરી છે ગૂગલ ઉપર તમે કેવા છો એવું લખેલું છે. તો બોલો Google Dev Ni.......Jay.